રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. અત્યારે વાગી ગયા છે સવાર સવારના સાડા સાતને આપણે શરૂઆત આજના દિવસની કરી દીધી. તો આવું કંઈક છે વાતાવરણ. છોકરા બતાવજો, આવી ગયા ભણવા તૈયાર થઈ ગયા. શનિવાર છે એટલે પછી સવારમાં જવાનું હોય ને, અગિયાર સાડા અગિયાર થાય તો પાછા ઘર ફેરા થઈ જાય. મોહન એકને હોય આખો દી, એ આવે હાંજે. બાકી તો શનિવાર હોય એટલે ગામમાં જાય બધા, સરકારી સ્કૂલમાં જાય બધા, તો વી આવે અગિયાર સાડા અગિયાર થાય. સૌથી પહેલાં આપણે અહીંનું વાતાવરણ જોઈ લઈએ. આ રીતનું છે કંઈક. વાદળોમાં આયલા નથી જતા, ઓલ કહ ટાઈપના વાદળ છે ને. અત્યારમાં કોક કોક છાંટા પડતા હતા, બાકી કાંઈ અત્યારમાં કાંઈ વરસાદ જેવું છે નહીં. કાલે કાંઈ ખાસ એવો વરસાદ નતો આવ્યો, છાંટા ટપ ટપ પડતા. અને ભેહું બધી આઈને બાંધેલી છે, નીણ બીણ હજી નાખી નથી, કારણ કે આ પોદરા બોદરા પીડાઈ લઈ લઈએ પછી નાખવાની થાય. હવે ઘડીક નિશાળી આગળ એટલે જઈ. જો બધા થઈ ગયા પહેરા, કોણ જાણે ભણે છે ફંદ કરે સી ખબર.
જો આ દેવાનું, આ મારું
એક બે ત્રણ ચાર પાંચ છ સાત, કેટલા જણા હો? હે
છ તો હોય. આ ક્યાં ભણવા આવવાનું છે?
છ છ એ નથી આવતું એ લાલ
ત્રણ ચાર પાંચ છ.
તાર નથી જવાનું ભણવા? હે કે જવાનું?
આ વિદલાનું વિદલાનું ને જ બોલાય.
કૃષ્ણ નથી જવાનું?
ચાર પાંચ.
એટલે
કેમાં
કૃષ્ણ નથી જઈ કાલ? કાલ તો જઈ કા. અમારા જનકભાઈ તૈયાર થઈ ગયા. જો આમાં શું કર્યું?
આવડી કે
ટિફિન ન લીધું? હમ લઈ જવા.
આ ડબ્બો લઈ જાય, પૈસા લઈ લે.
હે ભાગ ખાઈ લેવાનું.
ટિફિન અત્યારે આજ થોડું લઈ જવાનું.
શનિવાર એટલે વહેલા વી ને કા.
કાલ અમે પાછું લઈ દઈશું.
તારે નથી જવું? ઠેલો લેતી હાલ.
કાલ તું એકલો જનકન ઠેલો એ દઈ દેવાય.
રિક્ષામાં હવ ને યાર ઉપડ, હવ ને યાર ઉપડ ને ભણીએ.
તારે એકલું મને આને કટાવો તો રજા કરો બેન જા.
હે દવા મારો ઠેલો.
મારો ઠેલો તૂટી ગયો હે.
હે અમારે એક ઠેલો પીળો દઉં, ભણવા જવું જ દઉં,
એ હા કા હટાણો કરવાનો.
પાટી ને પેમ ને બધું દઉં. જવું હે? જો ને કાનોડા જેવી લાગે, સોટી વારી હે.
આવડી કર નાખી પપ્પા.
હે
પપ્પા મેં આવડી કર નાખી. હવે જો
લ્યો, કેટલી પતાવી ને કેટલી રહી?
આ એક પત છે, આવડી થઈ ગયા, પછી બીજી કાઢવાની
ઈ દેનસી દઈ દે દેનસી.
આજે કેટલી છે ને
દેવાંશી આલે
એને શું કરે, એને ક્યાં લખતા આવડે,
લાઈ મંદે મારે ને
દઈ દે.
એ લીટા કરતા આવડે. અહીં ધોળમાં લીટા કરતી હોય કા. મોરલો બનાવી દેવાનું છે, લેતો અહીં મોરલો બનાવી ધોળમાં
તુજી કેવી આલે
બનાવી દો. જો આ એવી રીતે લીટા કરશે.
એ પણ હમણાં ખુશ ના
હે એરું એરું બનાવ્યો. એરું બનાવવામાં કાંઈ ન હોય, આમ કોઈને આમ લીટું કરે તો એરું બની જાય.
લઈ લે આમાં ઘડી કલરનો હોય એલું મત મારા પાસે એક એક નંબર નહીં બસ.
હા મોરલો બનાય. હા એમ સારું આવડે હો દેવાન છે.
આ બધા ગણી આટલા થાય,
મોરલો દોર મોરલો.
આટલા
હા મોરલો.
લાઈ મંદિર જો એલું
હમ ઈલું લીટું કરે એટલે ઈલું, એરું ને ઈલું કી.
બીજું એલું બીજું બાલું બીજું જેનાનું જો બે.
હમ હા સારું લ્યો. હા
રામ રામ, જય માતાજી બધાને. તો વહેલા વહેલા જો પડામાં આવતા રહ્યા ને જાહેર વાટવા, મોના પોપટ કેરુના જાહેર વાટવા આવતા રહ્યા. અત્યારમાં વરસાદ જેવું હોય એટલે પેલા જાહેર વાટ લઈ પછી બીજું કામ કરી કે પડામાં થોડું ઘણું કામ છે, લીલા જેવું હોય સનામ થયું એટલે ઓછું કામ હોય. ને મોહન ની જાન શનિવાર એટલે આજે ટિફિન લઈને ગયો. નંજી રિક્ષા આવી હતી રહી જઈએ અને ચાલ બાજુ કપામાં આવતા રહ્યા. કપા મોટ જબરો થઈ ગયો બાંધ્યો. ચાર હવે હરું હરું પારી વાટવાનું હોય એટલે વાટતો અડધે અડધે પોઈ ગયા કે અને પછી વરસાદ આવે ને તો પછી હાલ બાજુ હલાય એવું ન રહે, એટલે કીધું હું જવા દે. અને બહુ વરસાદ જેવો હોય તો પછી આગળ થઈને જાહેર વાટ લેવાની. તો બે ભારા તો નાખી આવી અને ત્રીજો ભારો હે અને અડધા ભારા જેવું પીડું હતું ઢોરાને ફેરવીને અને નીણ નાખી દીધી. હવે કીધું અને એક ભારો શેલો રહ્યો હે, કીધું હવે એક ભારો ઉપાડ લઈ કેરુના વાટ હે. હું આજ વાસીદું કરવાનું હતું ને તો કે જાહેર વાટો જાવ, જો કીધું વાર લાગશે પછી કહેતા નહીં, એટલે આવતા રે ને કે સાંટા આપે વાટવાની મજા ન આવે ને. કીધું હું કે વિયો જાવ, કાંઈ વાંધો નહીં. હાલો આપણે હવે ભારો ખડકી લઈ ને પછી ઘરે નાખી દે. બીજો એક ભારો ખડકી એટલો કરી નાખ્યું લાગે, વાટી વેરી લાગે. એક એને વાટવાની ને મારે નીણ હારવાની. થઈ ગયો ભારો કમ્પ્લીટ.
સારું તારે કરવાનું.
તે ભારો માર કરવાનો, તમારે વાટી વાટીને પાથા કરવાના.
આમ આમ ગુથતા નહીં પણ થોડુંક લીલું છે ને આ સંપલમાં આમ થઈ જાય દોરા જેવું.
હમ પણ સંપલ કાઢી વરાય, હું સંપલ કાઢીને જ ભારા હારું.
તો પાંઠો લાગે શું કરું,
તે હા એ સાચી વાત. વાટવા વાળાને પાછ બે બાજુ ધ્યાન રાખવું પડે ને દાંતડું.
તો તને લાગે તો વળી આવા લીલાડાને કામ કરતા પાછા હારી જાય.
હા, વાટવા વાળાને બે ઠેકાણ ધ્યાન રાખવું પડે ને પગમાં ધ્યાન રાખવું પડે, હાથમાં ધ્યાન રાખવું પડે.
મારે
દાંતરડું સટકી ના આવે તો આંગળા કાપી નાખે.
હાથમાં ન વાંધો હોય તો પગમાં લીલામાં પાંઠો લાગી જાય, ગારામાં ખબર ન પડે.
હા
એટલે કીધું આ પારી વાઢ નાખે ને ધોરિયા વાળ
હા, જો ઓલા શેડે ઠેઠ વાળતા વાળતા ઠેઠ આ શેડે ફૂગી ગયા. અડધું ગજેલ પગ બે કેરાય છે.
કેમ બે?
આમ
હા,
આપણે આડી હોય એટલે એમાં બે કેરત ગણી ને.
ખબર જાય એટલે વાટીને પછી પારો લઈને આમ હલાય ને ધોરિયામાં આટલા હારે.
હા, અને અમે આપણે ઠાલું હાલવું હોય તો હલીએ કે જાવ પછી હાલ હાલ કરીને ટ્રેક્ટર ન પડે, પછી આ પાટલું હોરું કઠણ થઈ જાય. ધોરિયામાં હાલી હાલીને પછી પાવડે કેરક હમું કરવું ને તો થાય નહીં. હાલો
હવે છેલ્લો પારો હે, બે પારા વટે છે, છેલ્લો એક પારો કરી લે એટલે આખા દિન નીણ થઈ જાય.
ઉપાધિ ને ને.
હમ
હાલો અહીંયા વસ્તુ હંધું લઈને પોગી ગયા હે.
તો હવે આપણે જો આ મકાન દોડાને સાફ વાળો પાવડર છે, જો અસલ કપડાનો પાવડર આવે ને ઘઉંના લોટથી ને તોરો આવે સફેદ,
સારો મસ્તી હા, મોટે સોપડે એવો
એને આપણે જાહેરમાં છાંટવાની ફળ ગોળ પાન થાય ને એ સાફ થઈ જાય.
છે. હા,
કોઈ ઓલા પેહાના વેલા હોય ને, વેલાવાળી વસ્તુ હોય, હા એટલે જાહેર આપણે વાઢ વાટાણ નડે ને, ને વેલાવાળી વસ્તુ રહી ને જાહેરને આમ ઘૂંસી વારે, એટલા માટે આનો ઉપયોગ કરીને એને આમાં નાખ દે છે.
પેયો હે, કણેંજરો હે, એવું હંધું ભરી જાય હાટોડો. હમ
એક આ ડબલા રહ્યા ને એ આઠ ડબલા આમાં નાખ્યા છે, સાત કે આઠ પંપ કરીને તો થઈ જાય આમાં આટલામાં, બરાબર.
હમ
આ કેટલી છે? પાંચસો ગ્રામ જેવી લાગે, એટલે આમાં નાખીને એટલે આના આઠ પંપ થાય છે.
હમ છે.
અને બધી જાહેરમાં છાંટી દેવાની છે એટલે ગોળ, હા વેલાવાળી ગોળ પાનની વસ્તુ બધી વરી જાય.
બહાર આપણે ખાતર નાખી હંધે
તો આને આપણે આમાં હે નાખી દઈએ.
એટલે
તોડીને તો મેં રાખી દીધી અગાઉ, બુડી ગયો છે.
બુડી જ જાય.
આપણે ઓલો પાવડર હોય ને તો તરે, આ બુડી જાય.
આ દવા કહેવાય એટલે દવા તો બુડી જ તરે નહીં કઈ, ત્યારે જ ફેરવાય ને ફેરવાય નહીં.
એમને આપણે જીરાનો પાવડર આવે ને એ બધો તરે, આ ઘડીકમાં ઓગળે.
હા, એ તો પણ થોડું સોટાડવાનું જ હોય એટલે એવો જ પાવડર હોય. ના તો હંધી વસ્તુ બારવાનું હોય એટલે તરીએ બે જાય ત્યારે જ મેર ખાય. સાઈઝ ફેર એવું થઈ ગયું ફીણ વરવા મીના,
હમ
એવું ધોરું હોય ને પાવડર એટલે.
હમ હા, વારગીમાં એક ડબલું ભરીને પંપમાં નાખી દેવાનું. આ ફેણ તો ઘડીક રહેશે, હમણાં ઓલાઈ જશે. હવે પંપ ભરવાનો રે.
આપણે જો અહીં નળી લાંબી કરી નાખી ટાંકે છે એટલે આને ભરવાનું થાય. બકડિયામાં નળી ચાલુ કરી દે અને આ પંપ ભરી લેવાનો. ટેબલમાં હરખું ઓલું હે ને કલોગું થાય ને પછી વારી ઘડી આમ બેહીને બર કરવાનું થાય ને તો પછી આંસકો બાંસકો આવી જાય શરીરમાં. આમ એક પગ પાછા દુખે હે ને કીધું ટેબલ લેતી આવું કીધું.
આ પંપ પાછો વીસ લીટર છે ને એટલે થોડો અધૂરો રાખવો પડે, નકર પંપનું માપે ફગી જાય દવાનું ને વજન વધારે લાગે.
વજન જાજો થઈ જાય કયો. હા,
પંદર સોળ લીટર જેવો ભરી, બાકી અધૂરો રાખે. આટલે પાવા દે આટલે.
એટલો ઘણો. આપણે પછી પંપ ભરવાના છે ને દવા છાંટવાની.
આ ડબલું એક ભરે છે ને નાખી દે. થોડીક ઢોરાય તો ખરી જ,
એ તો એવું દોય માણા રાંધતા હોય ખાતા હોય ને થોડું ઘણું ઢોરાય કે એવું ચોખ્ખું વસ્તુ ન રે.
કહેવત નથી. અમાર કેમેરામેન જરાક એવા છે ને, આપણને કીધા વગર ખબર જ ન પડે કે આ સીન લેવાનો, કઈ જ ખબર પડે નક ન પડે.
કેવું જોઈએ કે ભૂલાઈ જાય એવું થોડું છે.
હાલો, આટલી દવા વારગી નાખી દેવાની, બાકી પાણી.
એ ભાઈ નડી કાઢોમાં અમારે પંપ નહીં ભરાય. આમાં ભાઈ પાછા હે ને પાણી ભલ્યો ભલ્યો, તમારે જેવું કોણ થાય? એ ભલે ખોટ ખોટું કહું હું. એ દને કે હાચું કા કહી દીધું. દવા છાંટે ને એટલે કે પાણી કે બકાડી અધૂરું થઈ ગયું. અહીંયા છાંટવાની કોલ બાજુ
આમાં જ આયલો જ હતો,
એમ કરો,
પછી આમ જાવ કેવું ખડ હે તો આમાં છાંટી નાખ, આમાં આમાં છાંટી.
બહુ ખરીમાં
હમ હા, પણ અહીંથી આમ કરે ચાલતો એવું છે.
જાહેર તો સારી થઈ ગઈ. ખાય અહીંયા થોડુંકમાં બહુ ખાલા જેવું કા. આ બાજુ તો આ નથી બહુ ખડ આમાં. આ જેટલી કડ ઊંચી રહે ને
ખડની વાત નથી, દેહાના કોઈ વેલા હોય ને.
તઈ. હા,
હા.
આમાં પણ નથી ને બાજુ રજકાવાળામાં ક્યાં ભેહો હતો.
હમ.
એટલામાં થોડીક કડ થોડીક ઊંચી હોલ બાજુ તો પાછું નનકી નનકી એટલે વાંધો ને મસ્ત.
ભાઈ જા.
દેવાંશી બેન જો કાગળ લાય. દેવાંશી કાગળ દેખાડ તો બટુ. હા છોડી આમ રાખ તો અહીંયા હાલ તો ઓરી શીનો કાગળ હે એવો તારો અગરબત્તી ને પડીકું જો અહીં પીડું તું ને એટલે આવો કાગળ એમાં નીકળ્યો નહીં.
મારો
ક્યાંથી ને લાવી?
પૂનો
હા જનો છે ગયો, જનો
હા જના જના બનાવી ગયો.
જનો ભણવા ગયો. તું ન જઈ તે તારે ભણવા જવું જોઈએ. તને
માં હું એકલા આવી ગયો.
તને એકડા આવડે? દેખાય હે? કેવું દેખાય? પીરું પીરું દેખાય હે ને? હે દેવાંશી કાગળમાં દેખાય જો દેખાય. દેવાંશી મમ્મી આઈ લાવે જો. દેવાંશી તળી ક્યાં બકડિયું લઈને ઉપડા? ક્યાં
બકાલું નીંદવા કે
બકાલું નીંદવાનું હે?
બકાલું નીંદવું ન છે.
તો મનો નીંદવા હાલો.
હું માર દેવન છે હમણાં નીંદવા માંડે.
એ દેવાંશી તો અત્યાર સુધી નીંદતી જ તી.
આય દાંતડિયું આયા
અહીંયા જઈ જો હોય તો હે
મોટી હારું.
નીચે
અમારી એક તો માર હારા લઈ જાય, એક કોમલ લઈ જઈ અને એક માર હારું બે લઈ જશે.
છે
અમારા આ હારે નારે એમ કે મને આ દાતારી દે ને.
તે અહીંયા અહીંયા તો અહીંયા તમારે હા આગળ તો અહીંયા મૂકી ગયા કે ના રે હું આમથી જો અહીં બેઠી હોઉં.
મા દીકરી મા દીકરી બે બકાલો નીંદવા જતા. હાલ આપણે કે બકાલો નીંદવા જઈ છે. થઈ ગયું થોડુંક મોટું.
હવે થઈ જ જાય ને વરસાદ.
હું નીંદતી હતી આયા મેં અને પપ્પા કે ના નીંદવું કે આપણે કે કટકટી વાગી નાખશું એટલે કે પારી બંધ જાય ને.
હે અને હવે ગવાર મોટો થઈ ગયો ને પાંદડા કપાઈ જાય.
પાંદડા કહું તો બાના
તારે દેવાંશી જાવ તાર મમ્મી આગળ?
જાવું હે કાંઈ રહેવું
હે આ રે ને હું એકલી જ છું રે. એ હવે ખોટું અહીંયા ગાદો ખૂંદવા જાય
હો. હું વસંત દાદી બે આઈ રહેજો.
હો.
અરે બેસ ને.
હા કે હમણાં આપણે જો આમ જવું ઓલ બાજુ. અહીં રે
ગયા સાડા બાર ને દવા આપણી છાંટાઈ ગઈ કમ્પ્લેટ. ને આજ ખંભા તોડી નાખ્યા કીધું નહીં, કારણ કે દવા નથી છાંટી, પણ ખંભે ઉપાડ્યો નતો એટલે ખંભા આમ મજબૂત હતા, પણ આજ ખંભા તોડી નાખ્યા. કીધું છાંટી ન એટલે વધારે ઓલું થાય, બધે દુખવા માંડે. ને જે નાવાનું બાકી છે, દવા વાળા અત્યારે આપણે પીરા છે. પંપ કીધું પંપને પેલા નવરાઈ દઈ અને પછી હું નાહી નાખું, પછી બપોરા કરી નાખી. એટલે આજ ખંભાનું પૂરું. ખંભાઈ તો દુખે ને ડેબોય દુખે ને બધું દુખે, કારણ કે ચાર એવી મોટી થોડીક છે ને એટલે હાલવામાં જરાક તકલીફ પડે. અને પાછો પંપ છે વીસ લીટર, એટલે એમ વજન લાગે. સરખો થઈ ગયો.
પાણી
ઊનું પાણી કર્યું છે અને આમાં ફૂકી ફૂકી નાખી ગરમ પાણી, એટલે હાઈ ક્લાસ મજાનું.
ભૂકી નાખી.
કારણ કે ધોવો આટલો ન ધોવો પડે, પણ ખડની દવા હોય ને એટલે આટલો ધોવો પડે. નકર ઓલી દવા હોય ને તો તો ખાલી ઓમ પાણી ધોઈ નાખે તો હાલે. ખડની દવા એટલે બીજા મોલમાં છાંટવી ને બકાલામાં એમાં કપ્પામાં તો ઠાલું તકલીફ પડે, હુકવે થોડો ઘણો. એટલે જો ભૂકી વાળું પાણી એટલે પંપ ધોઈ નાખે, હલાવીને નાખ દઈશ, કાંઈક ઢાંકણું દઈ દે એટલે હે ને.
ઢાંકણું દીધું હતું પણ હવે ઓલું અંદર હાથ નાખીને આમ ફેરવું ને હાથ, એટલે પછી ઢાંકણું ખોલવું પડે.
હમ આમાં હલાયો તો એમ
હા હા, નહીં આવડે તમારે જેવું ધોતા?
મેં કે ધોવા દો એટલે આવડી જાય ને લપને.
ધોવું જ છું, ક્યારેક ન ધોતું ભલે.
આપણે તો થાકી ગયા હે હાવ, નકર તો હું ધોઈ નાખે. બસ.
ના, તમારે સામે રાખો એટલે તમને એમ થાય ને કે ના ધોયો હતો.
હા એમ
નક્કી જેવો તેવો ધોઈને મૂકી દીધો છે.
હરખો ધોવો પડે ને, કારણ કે આપણે દવા બધા એમ છાંટવાની ને એક માપે. એટલે બપોરા થઈ ગયા હે અને શેનું શાક નક્કી નથી થતું.
રીંગણું છે અને મરચું છે ને એવું બધું, ટમેટા.
મરસા જાજા નાખેલા, મરસાનું શાક હોય એવું નહીં
મરચાં ઝાઝા ખવાય એટલે કે હે ને ગેસે થાય અને એસિડિટી થાય.
આમાં થાય.
ઝાઝા મરચાં નહીં લેવાય એટલે છાતીમાં બહુ બળે. મરચાં ઝાઝા ખવાય.
તો ઓલપા જો બપોરા ચાલુ થઈ ગયા છે
કાલથી પછી એમ કીધું છાતીમાં બળે.
અને આમાં ભીંડાનું શાક છે.
સવારનું મોહનનું ટિફિન
હાલ દેમ છે બપોરા કરવા આવી જા. ક્યાં લાવી ગુબ્બારા?
ફુગ્ગો લઈ કોણ લઈ
કहाँ से લાવી? હમ
કોણ લઈ
આવી હાલ બપોરા કરવા.
ખાવું તારે નહીં
હાલ ને અમે ખાવા દઈશું, અમને ન ખાવા દે કાંઈ નહીં, હાલ તોય ખાવા દઈશ. હાલ
તો દાદાને ખાવા દેવું તમારે ઘીરે? હે, ખાવા દેવું હે? ન ખાવા દેવું હે તો લઈ જાય.
આવું તમારે ઘરે ખાવા? હે આવું
હે, બપોરો દઈશ ના પાડે
ના પડે.
ઈ ખાઈ જાય.
રંબી રંબીને ધરાઈ રહી.
ના, હવે છોકરા છૂટા ને શનિવાર ને હવે આખો દી આવશે ને તડકા જેવું કઈ નીકળે નહીં.
હમ
ખાડમાં બળમાં એમાં રાખે ખરા
હાલો બપોરા કરવા આવી જાય અને હું પણ બપોરા કરી લઉં, ભૂખ લાગી. ખંભા તોડી નાખ્યા, તમને કીધું નહીં. અને બ્લોક પણ
કાંઈ ન તૂટી જાય એ
એમ તો સહિત પણ આમ કીધું દવા ન છાંટી ને એટલે એમ થાય ખંભા તોડી નાખે.
તમે કેરુના કે કે એટલે કે ખંભા તૂટી ગયા, ખંભા તૂટી ગયા, ખંભા છે.
એક એક ને એક વાર ત્રણ ત્રણ વારે.
મને બહુ ગમે.
તો કાંઈ નહીં, સારું હાલો આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરી. વિડીયો લાંબો બહુ નથી કરવો, બરોબર? ને પૂરો કરી. ગમ્યો હોય તો લાઈક, શેર ને ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો, બાય બાય.